શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્રવારનું વ્રત માઇનસ જીવંતિકા માતાનું વ્રત. આ વ્રત શ્રાવણ માસના કોઈપણ શુક્રવારે કરી શકાય છે. આ વ્રત કરનારાએ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કરીને લાલ વસ્ત્ર અને લાલ આભૂષણ ધારણ કરવા. એક પાટલા ઉપર 5 દિવેટનો દીવો પ્રગટાવી પત્ર, પુષ્પ, અબીલ, ગુલાલ, ચોખા વગેરે વડે માતા જીવંતિકાનું પૂજન કરવું. પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. પ્રસાદ તરીકે લાપસીનો નૈવેદ્ય ધરવો. જમણા હાથમાં ચોખા લઈને માતાજીની આગળ હૃદયથી ભાવના રજૂ કરવી. પછી તે ચોખાના દાણા ચારેય દિશામાં છાંટી મનનો સંકલ્પ માતાજી સમક્ષ રજૂ કરવો. પ્રસાદ વ્રત કરનારાએ પોતે જ આરોગવો અને એ દિવસ માત્ર એક જ વખત ભોજન કરવું. આ વ્રતનો ખાસ નિયમ છે કે બહેનોએ પીળા વસ્ત્રો, પીળા આભૂષણ અથવા પીળા રંગની કોઈપણ વસ્તુનો ત્યાગ કરવો. સોનું પણ ધારણ ન કરવું. પીળા મંડપ નીચે ન સૂવું. ચોખાનું પાણી ન ઓળંગવું. વ્રતના દિવસે જૂઠું ન બોલવું અને કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માતાના ધ્યાનમાં રહી જપ કરવો અને સંતાનની રક્ષા માટે પ્રાર્થના કરવી. આ વ્રત બહેનો 5 વર્ષ કે 9 વર્ષ કરી શકે છે, જેવી તેમની શ્રદ્ધા હોય. ત્યારબાદ ઉજવણું કરવામાં આવે છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ, કુમારિકાઓ અને એક બાળકને જમાડવામાં આવે છે. જેમને વારંવાર સંતાન થાય પણ તે જીવતું ન રહે એવી માતાઓ પણ આ વ્રત કરીને પોતાની મનોકામના માતાજી સમક્ષ કહી શકે છે, જેથી માતા સંતાનની રક્ષા કરે. માતા જીવંતિકા એટલે પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. આ દિવસે પોતાની કુળદેવીની પણ પૂજા કરી શકાય છે. વ્રતકથા સાંભળવી આ વ્રતનો અગત્યનો ભાગ છે. હવે ચાલો સાંભળીએ જીવંતિકા માતાની વ્રતકથા. પુત્રમ આનંદમ દેહી, ધનમ દેહી, સર્વકામાશ્ય દેહી, રૂપમ દેહી, જયમ દેહી, યશો દેહી, વિજયો દેહી. બોલો માતા જીવંતિકાના જય. પ્રાચીન સમયમાં શિલભદ્રા નામની નગરીમાં સુસર્મા નામના એક રાજા રાજ કરતા હતા.
તેમની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી દાનવીર અને ધાર્મિક સ્વભાવના હતા, પરંતુ તેમને સંતાન ન હતું. સંતાનની કમીને કારણે તેમને સંસારના બધા સુખ ઝેર જેવા લાગતા. રાજાને આ વાત ખૂબ સતાવતી. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી હતી અને બહાર જોગામાં રમતા બાળકોને એકટક નિહાળી રહી હતી. એટલામાં તેમની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું કામ પણ કરતી હતી. માઇનસ ગામમાં કોઈને સુવાવડા આવે તો આ દાસીને બોલાવવામાં આવતી. દાસી ખૂબ સમજદાર હતી, તેથી રાણીના મનના ભાવ તુરંત સમજી ગઈ. દાસીએ કહ્યું, હે રાણીબા, જો ખોટું ન લાગે તો એક વાત કહું. એવી રીત કહું કે તમારું સંતાન ન થવાનું દુઃખ હંમેશા માટે દૂર થઈ જશે. રાણી ઉત્સુક થઈ બોલી, જલ્દી બોલ બહેન. દાસી બોલી, રાણીબા, સાંભળો. ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો ચાલી રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે પણ ગર્ભવતી છો. ત્યારબાદ બધી વ્યવસ્થા હું કરી લઈશ. બ્રાહ્મણીને જે બાળક થશે તે હું ચૂપચાપ લાવીને તમને આપી દઈશ. કોઈને કંઈ ખબર નહીં પડે. બાળક મેળવવાની લાલસાએ રાણી સુલક્ષણાને આ કૃત્ય કરવા માટે તૈયાર કરી દીધા. તેમણે ગર્ભવતી હોવાની વાત ફેલાવી દીધી. જોત જોતામાં 7 મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડી ત્યારે દાસીને બોલાવવામાં આવી. મધરાતે બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી બાળકને જન્મ આપ્યો. દાસીએ પ્રસંગ પૂર્ણ થવાની રાહ જોઈ અને ઘરમાં બધા સૂઈ ગયા પછી ઘરની પાછળની બારીમાંથી ચોરીથી બ્રાહ્મણીના ઓરડામાં જઈ બાળક ઉઠાવી લીધો અને રાણી પાસે આવી પહોંચીને બાળક સોંપી દીધો. સવારે મહેલમાં સમાચાર ફેલાયા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ છવાઈ ગયો. ઘેરે ઘેરે દીપ પ્રગટાયા અને ઉત્સવ ઉજવાયો. આ દરમિયાન પોતાના બાળકના ગુમ થઈ જવાથી બ્રાહ્મણી શોકમાં ડૂબી ગઈ. પછી તેણે જીવંતિકા માતાનું વ્રત કરવાનું શરૂ કર્યું. માતા જીવંતિકાએ બ્રાહ્મણીના બાળક રાજકુમારની રક્ષા શરૂ કરી. રાણીએ બાળકનું નામ વીરસેન રાખ્યું. સમય જતાં વીરસેન યુવાન બન્યા. રાજા સુસરમા અને તે બ્રાહ્મણ બંનેનું અવસાન થયું. ત્યારબાદ વીરસેન ગાદીએ બેઠા. પ્રજા તેમની કુશળતા અને ન્યાયથી ખૂબ ખુશ હતી. તેઓ પ્રજાને પોતાના સંતાન સમાન માનતા. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યા. રસ્તામાં તેમણે એક વણિકના ઘેર રાત રોકાઈ. તે વણિકના 6 સંતાન થયા હતા, પણ દરેક સંતાન છઠ્ઠા દિવસે મરી જતા. આજે સાતમા બાળકનો છઠ્ઠો દિવસ હતો. તે દિવસે દેવી વિધાત્રી, જે બાળકના ભાગ્યનો લેખ લખે છે, આવવાની હતી.
એ સમયે માતા જીવંતિકા રાજા વીરસેનની રક્ષા કરતા બારણા પાસે ઊભી હતી. વિધાત્રી આવતા માતા જીવંતિકા બોલી, હે દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવી છો? વિધાત્રી બોલી, આ વણિકના દીકરાનો આજે છઠ્ઠો દિવસ છે, એટલે તેના ભાગ્યનો લેખ લખવા આવી છું. માતા જીવંતિકા બોલી, બહેન, તમે લેખમાં શું લખશો? વિધાત્રી બોલી, એના ભાગ્યમાં જે હશે તે જ લખીશ. સવારે એ છોકરો મરી જશે. માતા જીવંતિકા દેવી બોલ્યા, ના ના વિધાત્રી, તમે આવું અમંગળ નહીં લખો. હું તમારી મોટી બહેન અહીં હાજર છું અને તમારી આ વખતે પણ માતા જીવંતિકાએ તેમને રોક્યા અને બાળકના દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ આજ્ઞા માની. પાછા જતા વિધાત્રીએ જીવંતિકાને પૂછ્યું, હે દેવી, તમે આ વણિકના ઘેર કેમ આવો છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? ત્યારે રાજા વીરસેનની આંખ ખુલી ગઈ. તેઓ ચૂપચાપ બિછાનામાં પડ્યા રહી માતાઓની વાત સાંભળતા હતા. જીવંતિકા માતા બોલ્યા, હે વિધાત્રી, આ રાજકુમારની સાચી માતા વર્ષોથી મારા શુક્રવારના વ્રત કરે છે. તે પીળા વસ્ત્રો કે પીળા આભૂષણ પહેરતી નથી, ચોખાનું પાણી ઓળંગતી નથી અને પીળા મંડપ નીચે નથી જતી. આ કારણે મને તેના સંતાનની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય છે ત્યાં હું પણ જાઉં છું. મારા પગલાં જ્યાં પડે છે ત્યાં શુભ જ થાય. વિધાત્રી બોલ્યા, ભલે માતા, તમારી આજ્ઞા મુજબ જ રહેશે. આ વાત સાંભળી રાજા વીરસેન વિચારમાં પડી ગયા. તેમની માતા રાણી તો ક્યારેય કોઈ વ્રત કરતી ન હતી, તેથી તેમને શંકા થઈ કે આ મારી સાચી માતા નથી. સવાર થતાં વણિકે જોયું કે તેનો બીજો દીકરો પણ જીવિત હતો. તેને ખાતરી થઈ કે વીરસેન મહાન પુરુષ છે. તેણે આનંદથી તેમને રજા આપી. ઘણા દિવસ પછી વીરસેન પોતાના રાજ્યમાં પરત આવ્યા અને મહેલમાં જઈ રાણીને પૂછ્યું, મા, તમે કયું વ્રત કરો છો? રાણી બોલ્યા, બેટા, હું તો કોઈ વ્રત કરતી નથી. આ સાંભળી વીરસેનને નવાઈ લાગી અને શંકા પેદા થઈ. તેમણે પોતાની સાચી માતાને શોધવાનું નક્કી કર્યું. શ્રાવણ માસના શુક્રવારે રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્ર પહેરીને જમવા આવે, કોઈએ ઘેર રસોઈ બનાવવાની નહીં. શુક્રવાર હોવાથી બધી બહેનો પીળા વસ્ત્ર ધારણ કરીને જમવા આવી. રાજાએ પોતાના અનુચરોને મોકલીને તપાસ કરાવી કે કોઈ સ્ત્રી બાકી છે કે નહીં. થોડા સમય પછી અનુચરોએ આવીને જાણ કરી, હે મહારાજ, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરવા ઇનકાર કરે છે. આજે તે જીવંતિકા માતાનું વ્રત કરી રહી છે, એટલે પીળા વસ્ત્ર ધારણ કરતી નથી. રાજા વીરસેન આખી વાત સમજી ગયા.
તેમણે તરત જ તે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્ર પહેરીને આવી. રાજકુમારે પોતાની માતાને જોઈને ખૂબ આનંદ અનુભવ્યો. દીકરા સામે આવી જતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધના છાંટા નીકળ્યા અને સીધા રાજકુમારના મોઢામાં પડ્યા. આ જોતા જ નગરજનો સ્તબ્ધ રહી ગયા. રાજકુમારે રાણીમાને આ બાબતે પૂછ્યું ત્યારે રાણીમાએ રડતા રડતા આખી હકીકત કહી દીધી. વીરસેન પોતાની સાચી માતા તે બ્રાહ્મણીને મળી ગળે મળ્યા અને તેમને પોતાના સાથે મહેલમાં રાખ્યા. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું હંમેશા રક્ષણ કર્યું. રાણીબાને પણ પુત્ર સુખ મળ્યું. હે જીવંતિકામાં, તમે જેમ બ્રાહ્મણના બાળકની રક્ષા કરી તેમ આ વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌના સંતાનોની રક્ષા કરજો અને સૌને સુખ સંપત્તિ આપજો. બોલો માતા જીવંતિકાની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું સંતાનની રક્ષા કરનાર અને સંતાનને સુખ આપનાર માતા જીવંતિકાના વ્રતની કથા. મને વિશ્વાસ છે કે આપને આ વિડિયો જરૂર ગમ્યો હશે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માતા જીવંતિકા દેવીની જય. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય શ્રી કૃષ્ણ.